Good morning, Jay Mataji મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. અને આજે લગભગ ત્રીજા દિવસ થયો અને હજુ સુધી વરસાદ બંધ થયો નહીં. અને જાણતો ભાઈ તો ભાઈ ક્યાં ક્યાં તો ખરા, ક્યાં તો ખરા, હે તું જો ગયો હતો અને આર્યો છે ને, હું એના ઘેર ગયો હતો ને આર્યો મારા ચપ્પલ લઈને મારા ઘેર મેલીને આવતો રહ્યો. અને આમાં અડવાણું કર્યો. જુઓ, ચમ ચમ આવું કર્યું? ક્યાં તો ખરા, તમે આવું કર્યું? હા,
પૈસા નતો હાલતો ગલ્લામાં નાખવા.
આ ગલ્લો બતાવજે, ગલ્લામાં પૈસા કાઢજે, ગલ્લામાં પૈસા ભર્યા આવ્યો ને. હા મુકેશ, કોઈ નહીં, હેડે જો ઉપડો, ઘેર પકો, ઘેર પકો, ઉભા થઈ રહ્યો.
નહીં જાવ લે, નહીં જાવ, નહીં જાવ.
હડો, કેટલા ગાડી, કેટલા ગાડી ઉભા રહો, હું જવું એટલા કીધું ઉભા રહો. તો જુઓ, મારા ચપ્પલ પેલો ઘેર મેલીને આવતો ને મારે હમણાં વાપ પડ્યું. અને આજ તો વ્લોગ મોડા ચાલુ કર્યો હો, કારણ કે પાણી કેટલું નીકળે. હા, વોશિંગ મશીનમાંથી જો જેટલું હોય એટલું પાણી નીકળી જાય. અને જીયાન જયદીપની હોય છે, કારણ કે કાલે મારો થોડો વ્લોગ અધૂરો રહ્યો હતો, કારણ કે અમારે જે બીજું ઘર છે ને એ પણ બાજુમાં એક અવસાન થઈ ગયું હતું, એટલે પછી મેં એટલા વ્લોગ સ્ટોપ રાખ્યો હતો. અને જીયાની જયદીપ આ ઘેર છે એટલા માટે હું બતાવું શું કરી રહ્યા અંદર. તો જો જયદીપ હોય સુઈ રહ્યો હો, જીયા સોફામાં સુઈ રહી છે અને કાર્ટૂન ચાલુ છે. આજ નેહાલ તમ રજા આલી?
હમ.
નેહાલની તમારે રજા આલી?
મેં મેં હતો ને એટલે.
અને આજની એમ કે અતિ ભારે વરસાદની આગાહી લઈને સ્કૂલમાં બધે રજા આલી દીધી, એટલે જયદીપને ઘેર છે. આમ તો જયદીપ કદી રજા હોતી નહીં. જીયા, તમને તમ રજા આલી કોહડો? હા, ચમ રજા આલી તમને નેહાલની?
હમ.
કે આપણે તો ઓલ ટાઈમ રજા.
ઓય ટાઈમ.
અને તમે તો મોય આવતા રે, ચમ મોય આવતા રે કોહડો?
હમ.
ચમ મોય આવી તું કાલની?
જવા.
હા, આમ પેલા ઘેર તમને ના રહી?
ટીયો.
તો જીઆઈ ઘેર બાપડી થોડી બીવાઈ ગઈ છે, એટલે કાલની હું મોબાઈલ આવતો રહેતો, કારણ કે અત્યારે સિઝન એવી વરસાદની ને એમાં મોદી થાય એટલા માટે. તો હવાર હવારમાં આવી ગયો છે કિશનની બે ભાઈ, એ જોડે જોડે ઉભા રહેજો લે. તમે કમેન્ટ કરતા ને કે આ બે તો જો આ બે હગ્ગા ભાઈ એક જેવા લાગે ને. અને કિશનભાઈ, અરે જો બાર આવીને વરસાદ ચાલુ થયો.
વધારે ચાલુ થઈ ગયું યાર, હું દોડું.
બરાબર, થાપ મિલ્યો હમણાં. વરસાદ ત્રણ દાડાથી રહેતો નહીં તો તમને કેવું લાગ્યું?
અમને એવું લાગ્યું કે વરસાદ વધારે આવે ને મારે કરવું.
અને આ વરસાદ છે ને બીમાર કરે એવો વરસાદ, કારણ કે પેલો પહેલો પહેલો વરસાદ આવે ને એ ગરમી વાળો આવે અને એમ કે બહુ ઠંડી ના હોય.
એ એ કરણજી, વધારે થયું, વધારે આવ્યો, વધારે આવ્યો, વધારે આવ્યો, વધારે આવ્યો.
હોકી રહ્યો નાવા નાવા જો નાઠાયા નાઠાયા.
મુજે હવે આ વરસાદ લડે એવો તો પેલા એમ તો કાકો સાર લઈને જોય. અને ત્રણ દાડાથી એક ધારે વરસાદ પડે, લગીરે ગેપ આવતો નહીં. જો કે નોકરી ધંધામાં તકલીફ તો પડે છે. અમારે ત્યાંમાં કોમેડી શૂટિંગ એ લગભગ કાલનું થયું નહીં, આજ વળી કોઈક વરસાદનું કરે શૂટિંગ. શું કેવું, ચાલુ થઈ ગયો ને? અને આજે તો એટલી ફૂલ આગાહી આલી છે ને તે દરેક સ્કૂલમાં અને બધામાં રજા આલી દીધી છે. એટલે છોકરા આજ તો બધા ઘેર હે, પણ કોઈને બહાર નીકળવા દેતા નહીં. વરસાદ ચાલુ થઈ ગયો એટલે ફૂલ. આ બે બુનો એકલી એકલી આ લડે જ હોય, તમે જ હોય.
તો વિડિયો નહીં હું મને ખબર.
એ નિમા, વરસાદ આવ્યો તને કેવું લાગે કે?
ના.
હા, વરસાદ આવ્યો તને ગમે કે નહીં?
ના.
નહીં ગમતું? વરસાદ નહીં ગમતો તને? મને નિમાન તો વરસાદ ગમતો જ નહીં. તને ગમે ને? એ જહલ વાય ઓમે વાય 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 જહલ આવ્યું.
એ ખોટું ને હાલ ના જાવ. ખોટું ને હાલ ના જાવ.
હા, એવું ના કહેવાય. ચેવો વરસાદ ચેવો આવે?
હમ.
વરસાદ ચેવો આવે? હા, જબ્બર આવે ને. તને ગમે? હે, નાવા જાવું હે?
હમ.
ચમ કોક બોલજે હેડ, એક ગીત ગા હેડ તું. તારા બાળ મંદિરમાં ગવરાવી ને
કાતી
એ બાળ મંદિરમાં ગીત ગાય હે જહાલ, મસ્ત ગા હો. સ્ટાર્ટ.
એટલી ઉડી ઉન્ના બગડી માલી માલી દોરે રગી જાવાને ભલા આટાને પર અતનું બાટો ગળે બાત, અતનું માટું ગળે બાત.
એટલું વાળું આમ તાચીન. હા, કેટલું મસ્ત ગાયું. તને આવડે ગાજે?
હા. હા.
ગાકી બગા, શરમ ના આવે.
સનમો.
આ તો તમારે તમારે પેલી ટીમ ની જોવાનું કાલ પાછું.
મને આવડે.
તું ગા હેડ, તને થોડું સતરું. નીમા અમાર મસ્ત ગીત ગાય.
તો અસલી વિડિયો
રે બે પેલા નીમા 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 પેલા બોલ.
કોઈ ઠંડા વાળું ગીત ગાઓ પ્લીઝ.
આ જો કેવી આઈડિયા કરી.
અસલી વિડિયો હતા.
હા, આ જો અસલી માં જોયા.
અસલી શું હતા
આ જો, આ જો સંધ્યા, સંધ્યા દેખાણી તને? હે લે હવે ગા.
એટલે
આ બાજુ તાચીને.
કેટલી બોલ.
એ હા, એ પણ
ઠંડા ઉચ્ચ મારું ગીત ગાય.
ગા હડો તા.
પ્યારી તેરી સુરત પ્યારે તેરા પ્યારી મેં તુજે સલામ
માં તુજે સલામ, માં તુજે સલામ. તે ભાષામાં ગીત ગાયું એ તો ખબર નહીં, ખાલી મને એટલા શબ્દો ખબર પડી કે માં તુજે સલામ, એટલું ચેડે ખબર પડી. બાકી હું આગળ ગાયું ખબર ના પડી મને. એટલે જહલ નેન એનું મસ્ત બોલે ને એટલા માટે એની જોડે ગીત ગવરાયું. એ બોલે ને મને સારું ગમે એટલા. તો ઘરેથી અમે ગયા હતા બજાર, મોહન ખેગારજી માઘુભાન ત્રણ જણા. એકણથી આજે શૂટિંગ હતું શીરાનું, એટલે વસ્તુ લાવવાની હતી. અને હવે આવી ગયા છીએ મફુ કાકાનું ઘી લેવા માટે. જો કિરણભાઈ આપણને ડબ્બો પેક કરીને આપી દીધો હોય અને હવે આપણે મફુ કાકાનું ઘી લઈને જઈએ ઘરે અને શીરો બનાવવાનો છે, એટલે હાર્યું જ આપણું જ ઘી વાપરવાનું હોય શૂટિંગમાં. એટલે વરસાદનું આજે રીતનો વિડીયો છે, બરાબર? એ તો તમે ચેનલમાં જોઈ જ લેજો, આપણી ચેનલમાં એસબી હિન્દુસ્તાનીમાં અપલોડ થઈ ગયો હોય સાત વાગે. અને હવે ફટાફટ નીકળું નેચે, કારણ કે વરસાદ વધારે એ પહેલાં વિડીયો પૂરું થઈ જાય તો સારું. શું કેવું કિરણભાઈ?
હા, વાત સાચી છે. જો મફુ કાકાનું ઘી પેક થઈ ગયું છે અને મિત્રો, તમને પણ વિનંતી, એકવાર તમે જરૂરથી મફુ કાકાનું ઘી યુઝ કરો તો તમને પણ ખ્યાલ આવે કે એકવીસો રૂપિયા છના આર્યા લેસી
ટ્રાય કરજો. હા હા, બ્રાન્ડ છે, બ્રાન્ડ.
બ્રાન્ડ છે ને એવી ક્વોલિટી છે.
હમ
તો મિત્રો, તમે જરૂરથી યુઝ કરજો.
તો ચલો આપણે ઘી લઈએ અને હવે જઈએ ઘરે.
A few moments later.
આપણે આવી જાય છીએ શૂટિંગમાંથી ઘરે અને મફુ કાકાના ચોખા ઘીનો આપણે જે વિડીયો હતો વિડીયો પૂરું થઈ ગયું હોય અને શીરો ખાઈને આવી જાય છીએ ઘરે. હવે તો વિડીયો જોઈ લેજો અને એકવાર ફાઇનલ મફુ કાકાના ઘીનો ઓર્ડર કરજો અને ટેસ્ટ કરજો કે આ કયું ઘી હે એમ. એટલે મને તો આપણે ટીવી જ જોઈએ છે. તો ઘરેથી જમીન હવે નોકરી માટે આપણે નીકળી ગયા છીએ અને મોડું થઈ ગયું, તો કમ્પ્લીટ ટાઈમે હેડ્યો હું. અને એક વસ્તુ બતાવું કે પૂનમ કાલ હતી ને પૂનમનો ચંદ્ર હાથ દેખાય. કદાચ મારે એટલું બધું ઝૂમિંગ નહીં થતું એટલે રિઝલ્ટ બરાબર આવતું નહીં, પણ ચંદ્ર આજ કમ્પ્લીટ ને મોટો દેખાય હે ને. તો આવી ગયા છીએ આપણે પંપ ઉપર. બે દાડે આજ નોકરી આવ્યો છું અને નોકરી ઉપરથી અરે આ પોતે ડેરવાળા પેલા તમે એમ કહો કે સંદીપલાલ મસ્ત માણસ છે, એ આ પોતે જે એંગલથી મસ્ત છે યાર.
સીધા જ છે. તમને જે લાગે ભાઈ.
તો કાલે મેં તમને કીધું હતું કે મારે થોડો પ્રોબ્લેમ થઈ ગયો હતો, એ મેં કમેન્ટમાં જણાવ્યું હતું કે આપણે થોડું કન્ફ્યુઝન થઈ ગયું. નહીં મજા આવી?
નહીં મજા આવી કાલ તો. મારે તો મૂડ જ નતું માતાજીને તો કાલે એકાદું કીધું વધારે બોલે ને મારે લપેટમાં લઈ જાય. કાલ તો મગજ સટકી જતું કાલ તો.
એવું ના કહેવાય, મજા આવી ગઈ, મજા આવી ગઈ પણ હો ખરેખર. શું કેવું? તો તો ચલો અમની સેલ્ફી લઈ લઉં, ઘરે મોકલી દઉં અને વ્લોગ અને વ્લોગ એન્ડ હાલ નહીં કરું, મોડા કર્યું હો. તો દસ વાગ્યાનો આપણો ટાઈમ થયો છે, કામ બધું પટાઈ દીધું અને મસ્ત ઠંડો ઠંડો પવન ચાલુ થયો હોય. જો કે હું નોકરી આવ્યો ને મસ્ત ચંદ્ર દેખાતો હતો અને હાલ જુઓ એકદમ કશું દેખાતું નહીં. એનો મતલબ કે વરસાદ અંધાર્યો. અંધારામાં તો આપણને ખબર ના પડે, પણ ચંદ્ર ઉપરથી ખબર પડી કે વરસાદ અંધાર્યો અને થોડો થોડો વરસાદ પવન હંગાત ચાલુ થઈ ગયો. વળી બપોર પછી રહી ગયો હતો અને તો અત્યારે ફેર ચાલુ થયો.
થોડો થોડો આવી જાય ખાલી વાયરા હંગાત. આ બે જણા એક મોબાઈલ જોવો હે, એક હિસાબ કરે હે, વાના કોઈક હિસાબમાં ગોટાળો પડ્યો હે, પડ્યો હે ને, મળી ગયું ને. અને હોમ મેં પેલી ગાડી પર ને એક્સિડન્ટ થયો આજે. હેડો જોઈને આવીએ, હેડ હેડ જોઈને આવીએ, હેડો જોઈને આવીએ, હેડો હું ગાડી બતાવી દઉં. હવે કઈ રીતે એક્સિડન્ટ થયો તો મેં તો લાઈવ જોયો નહીં, પણ એ બે ગાડીઓ એક જેવી હતી એ ટાઈપનો એક્સિડન્ટ થયો હ, હમે હમે ટક્કર મારી એવું. શું કહેવું, તમે લાઈવ જોયો તો? કેટલા વાગે થયો તો? અઢી વાગે. ગાડીનો નંબર હું નહીં બતાવું ખાલી, બાકી ગાડી તમને બતાવું કે કેટલું નુકસાન થયું હોય. નંબર તો અમે દેખાઈ જાય એ તો હું હાડો વાંધો નહીં, બ્લર કરી દઈએ, નંબર નહીં દેખાતો. અને થોડું વાજ્યું હતું, બે ત્રણ જણાને વાજ્યું હતું થોડું. જો આટલું ગાડીને હારી ગાડીને નુકસાન છે, કાચ બાચ ફૂટી ગયા છે. હવે કઈ રીતે થયો એ તો હવાર હવાર કેમેરામાં જોઈ લેવું, પણ એ આપણે એમ ના કહેવાય કે કનો વાંક હતો ને હું હતું ને, એ બધી કાર્યવાહી કરી દે કહું. હોય છે ને પેલા ઝાડવા આવે પણ વરસાદનો હવે થાય કે નહીં ગાર્ડન માટે, વરસાદનો બગડે. એ એટલા બીજું નહીં જોવું તો જો પવન ચાલુ હોય ને આ ઝંડા ઉપરથી ખબર પડશે. ના આજ વળી થોડી શાંતિ થઈ ગઈ હતી વરસાદની, પણ તોય અત્યારે ચાલુ થાય એમ છે. જો કે ચાલુ તો થઈ જ ગયો. હા ચાલાવો તો ચા તો પણ હું નહીં પીતો. જો ચાલુ થઈ ગયું વાવાઝોડું હે ને. તો ચલો હમણાં હવે ચા મંગાવી છે અને મારા હવે વિડીયો એન્ડ કરવો છે. તો તમને મારો બ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.